Good evening, praise Lord, hallelujah. ફરીને એકવાર સાંજના સમયે આપણે જીવતા ઈશ્વરનું પવિત્ર અને બુલંદ નામ લેવાના માટે આપણે મળી શક્યા છે. હાલેલુયા. કેટલી ગજબની બાબત છે નહીં કે આપણા પ્રભુ આપણું રક્ષણ કરે છે, આપણા પગને ડગવા દેતા નથી, મુશ્કેલીઓમાં, દુઃખોમાં તે આપણને સાથ આપે છે. ઘણા બધા લોકો એવા હશે, ઘણા બધા લોકોનો એવો અનુભવ હશે કે તમારા પોતાના દુઃખોમાં, મુશ્કેલીઓમાં, તકલીફોમાં તમને એકલા મૂકીને છોડીને જતા રહ્યા હશે. તમે દુઃખી થયા હશો, રડ્યા હશો, નિરાશ થયા હશો, હતાશ થયા હશો. જેમના પર વિશ્વાસ હશે તેમણે દગો કર્યો હશે. પણ મિત્ર, આપણી પાસે જે પ્રભુ છે એ છોડી દેતા નથી, એ બચાવે છે, એ સંભાળે છે, એ તજી દેતા નથી, મૂકી દેતા નથી. Hallelujah, praise the lord. માટે ગભરાઈએ નહીં, જગતના ઓપ્શન્સ કામ નહીં આવે. હાલેલુયા. જગતના ઓપ્શન્સ નહીં કામમાં લાગે, પણ દેવ હંમેશા ટ્વેન્ટી ફોર બાય સેવન આપણી સાથે છે. સવારમાં મેં મારી ટીમની વાત કરી હતી નહીં, સાંજે પણ હું તમને મારા એક બીજા બહેન જસુમતીબેન, તેમની પણ એક નાની સુંદર સાક્ષી તેમના જીવનમાં બનેલી કહેવા માંગુ છું. બે હજાર ચૌદની વાત છે, ચૌદ પંદરની. હું ગોવા હતો ત્યારે હું એક શિક્ષક હતો, પ્રોફેસર હતો, અને મને જે મારા ઇમિડિયેટ બોસ કહેવાય તેમણે એક જવાબદારી આપી હતી કે તમારે આ છોકરાઓને ગોવા લઈ જવાના છે. હોસ્પિટાલિટી એજ્યુકેશનલ ટૂર હતી એટલા માટે હું ગયો હતો, કેમ કે મુખ્ય શિક્ષક હોસ્પિટાલિટીનો હું હતો અને બધી ફાઇવ સ્ટાર હોટલ, અલગ અલગ રેટિંગની હોટલ્સ, અલગ અલગ ટાઈપની હોટલ્સ, પહેલેથી અમે એની બધી એપોઇન્ટમેન્ટ લીધેલી હતી, ત્યાં બાળકોને લઈ જવાના હતા. ત્યારબાદ એમના ફ્રી સમયમાં ફરી શકતા હતા.
અને બીજા દિવસની રાત્રે મુસાફરી કરીને થાકેલો પણ હતો અને લગભગ સુવાની તૈયારી કરતો હતો. અમારા જે ફેકલ્ટીઝ કહેવાય, અમે બે ફેકલ્ટી હતા, એ લોકોના બધાના રૂમો અલગ અલગ હતા અને ગર્લ્સ સાથે મેડમ હતા અને બોયઝ સાથે હું હતો. અને જસુમતી સિસ્ટરનો ફોન આવ્યો, બ્રધર અચાનક એવું બની રહ્યું છે, થઈ રહ્યું છે. મેં એમને કહ્યું કે સિસ્ટર સોરી, હું તો ગોવા છું, તાત્કાલિક તો ત્યાં નહીં આવી શકું, પણ ચાલો આપણે પ્રાર્થના કરીએ. તકલીફની બાબતમાં બોલતો નથી, પણ પ્રભુ એમની સાથે રહ્યા. ત્યારબાદ તેમની નાની મોટી ટ્રીટમેન્ટ પણ થઈ અને પ્રભુએ એમને સાજાપણું આપ્યું. હાલેલુયા. અને કહેવાનો મતલબ એવું છે કે આપણા ઈશ્વર એવા ઈશ્વર છે, ભલે ને તમે હજારો કિલોમીટર દૂર હોવ, પણ ત્યાંથી તમે કોઈકના માટે, તમારા પ્રિયજન માટે, ભાઈ બહેન, પોતાના વાલા માટે અથવા અસરગ્રસ્ત વ્યક્તિ માટે પ્રાર્થના કરો છો તો પ્રભુ સાંભળે છે. Hallelujah, praise the lord. મને હજુ પણ યાદ છે, બહુ ગજબની એ બાબત હતી અને પ્રભુએ એમને અદ્ભુત રીતે એમનો બચાવ એ સમય દરમિયાન કર્યો હતો. ખાસી લાંબી ટ્રીટમેન્ટ ચાલી હતી, પણ દેવે સાંભળ્યું અને તેમને સુંદર નવું જીવન આપ્યું. અને આજે આપણે જોઈએ છે કે તેમની સેવાઓને પ્રભુએ આશીર્વાદ આપ્યો છે, વધારી છે, તેમના સેવાનો વિસ્તારને વધાર્યો છે. Hallelujah, praise the lord. એવી જ એક ટૂર હતી એજ્યુકેશનલ, સિદ્ધપુર અમે ગયા હતા અને સિદ્ધપુર ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટેલ મેનેજમેન્ટમાં ત્યાં આગળ અમારે બાળકોને લઈને જવાનું હતું. જે લેડી ફેકલ્ટી હતા એમના ઘરમાં મરણ થયું હતું અને મારે એમને લઈને જવાના હતા. અને સિદ્ધપુર પહોંચ્યા, મારું રિપોર્ટિંગ બધું થયું, બાળકોનું કરાવ્યું, રૂમો અલોટ થઈ. કોલેજ હતી એટલે હોસ્ટેલના રૂમો કહેવાય, હોટેલના રૂમો કરતાં જુદા રૂમો હોય નહીં. અને મને પણ એક રૂમ ફેકલ્ટી તરીકે આપવામાં આવ્યો.
અને એક દૂર દેશમાંથી એક સાંજે ફોન આવ્યો. એક બહેન બહુ જ રડી રહ્યા હતા. તેમની છેલ્લી જોબ હતી અને કોઈ કારણસર તેમને જતા રહેવાનું કીધું અને એટલું બધું એ રડતા હતા અને એમના રડવાનો અવાજ મારા કાનમાં જાણે મને પણ મારા હૃદયની અંદર દુઃખ ઉત્પન્ન થયું અને મારી આંખમાંથી પણ પુષ્કળ આંસુ સર્યા અને રડીને પ્રાર્થના કરી. હું પ્રાર્થના કરતો તો કોઈ સ્ટુડન્ટ્સ આવીને મને ડિસ્ટર્બ ન કરે. એટલે લગભગ પાંચ સાત મિનિટ સુધી પ્રાર્થના ચાલી. પુષ્કળ રડીને પ્રાર્થના કરી હતી. લગભગ નવ સવા નવનો રાતનો ટાઈમ હતો. આમીન બોલી એમને હિંમત આપી. મેં કહ્યું, તમે બેન ચિંતા કરશો નહીં, પ્રભુ તમારા માટે બધું ભલું કરશે. હજી અડધો કલાક પણ થયો નહોતો અને બેનનો ફોન આવ્યો કે પ્રભુએ આપણું સાંભળ્યું છે, મને ફોન કરીને પાછા બોલાયા છે અને મને હું જે જગ્યા પર છું બસ સ્ટેન્ડ પર, મારા બીજા જગ્યા પર રહેવાની જગ્યા પર હું જ્યાં જઈ રહી હતી એ એના સ્ટેન્ડ પર મને તેઓ ગાડી લઈને લેવા આવી રહ્યા છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. સોનોગ્રાફીના ટેબલ પરથી પ્રાર્થના સાંભળી છે પ્રભુએ. સોનોગ્રાફી ચાલતી હતી અને ફોન આવ્યો હતો. મેં ડૉક્ટર સરને વિનંતી કરી, સર કે નહીં? તો કે હા વાંધો નહીં. મેં કહ્યું સર પ્રાર્થના કરાવવાની. તો કે વાંધો નહીં, મારે તો તમારા પેટની તપાસ કરવાની છે, મોની નહીં. અને એ સમયે પણ એક બાબત હતી અને પ્રાર્થના કરી હતી અને હું જ્યારે ઘરે આવ્યો ત્યારે પ્રભુએ બાબત સાંભળી હતી. Hallelujah, praise the lord. જે મુખ્ય ભાવાર્થ છે કે તમારો અને મારો ઈશ્વર પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છે. હું કંઈ નથી, આઈ એમ નથિંગ, પણ પ્રભુ કહે છે કે જો તું વિશ્વાસ કરશે, એનીવન, કોઈ નામ લખ્યું નથી, જો તું વિશ્વાસ કરશે, ચોક્કસ ઉદ્દેશીને બાઇબલમાં કહેવામાં આવ્યું છે, પણ આજે જો આપણે વિશ્વાસ કરીશું તો આપણે તેમનો મહિમા જોયા વગર રહેવાના નથી. Praise the Lord, hallelujah. આવો પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ ને તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you Prabhu, thank you Prabhu, thank you જે આ સુંદર સમય આપ્યો. આખો દિવસ તમે મારું રક્ષણ કર્યું, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી. દિવસ દરમિયાન ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપ્યા. સમય સમય પર અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો તમે પૂરી પાડી. અને પ્રભુ, એમ કરતા કરતા પ્રભુ તમે સાંજની વેળામાં તમે અમને દોરી લાવ્યા છો, ત્યારે અમે હૃદયથી તમારો આભાર માનીએ છીએ. આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ. શુદ્ધ કરો, પવિત્ર કરો. દિવસ દરમિયાન જો અમારા દ્વારા એવી બાબતો બની છે જેના લીધે અમે તમારા હૃદયને દુખી કર્યું છે, કોઈકને દુખી કર્યા છે, પાપ થયું છે, પાપ કર્યું છે, એવું જોવાયું છે, એવું સાંભળ્યું છે, એવું બોલ્યા છે, એવી જગ્યાએ ઊભા રહ્યા છે, અમને માફ કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો, ક્ષમા કરો પ્રભુ. અને હવે આગળના સમયમાં પણ તમે અમને લીડ કરો, તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય વહેલું આવો અને પ્રભુ ઘણા બધા નાશમાં જતા આત્માનો બચાવ થાય એના માટે અમારો અને અમારી સેવાનો પણ તમે ઉપયોગ કરો. નાની મોટી રૂકાવટો છે પ્રભુ, અમે શાંત છે પ્રભુ, સર્વ નુકસાન કરનારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ, દયા રાખજો પ્રભુ. તેઓ જાણતા નથી પ્રભુ, તમારું આ કાર્ય છે. માફ કરજો અને તમે તેમને પર તમારા ઉપયોગી પાત્ર બનાવજો, તમારું પસંદ કરેલું પાત્ર બનાવજો પ્રભુ, અને તેમના દ્વારા પણ ઘણા આત્મા જીતાય એવું થવા દેજો પ્રભુ. અમને પણ હિંમત આપજો, અમે તમારામાં ટકી રહીએ, નસી ન નસી પાસ ના થાય, નિરાશ ના થાય, હતાશ ના થાય એવું તમે થવા દેજો પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહેજો. નવી ટેકનોલોજી શીખવામાં, શીખાડવામાં, વાપરવામાં અમને મદદ કરજો. અને જે બાબતો હવે નવી લાવવાની છે એના માટે પણ પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ અમારા પર રાખજો પ્રભુ. મિનિસ્ટ્રીની જરૂરિયાતો પૂરી પાડજો, તમારા લોકોની જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ, તમારા સેવક અને સેવિકાઓની જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ. માદાઓને તમે સંપૂર્ણ સાજાપણું આપજો. જે કોઈ રોગ હોય પ્રભુ, તમારા માટે બધા સામાન્ય રોગ છે પ્રભુ. ઓગણચાલીસ ફટકામાં આવરી લે છે. હમણાં તેમને સાજાપણું આપો અને પાપોની પણ ક્ષમા આપો એવી પ્રાર્થના કરી છે. નાના મોટા લડાઈ ઝઘડા પણ તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, પતિ પત્નીના લડાઈ ઝઘડાને પણ તમે, ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડાને પણ પ્રભુ તમે દૂર કરજો પ્રભુ એવી પ્રાર્થના કરજો. કુટુંબ તૂટે નહીં પ્રભુ એવું તમે થવા દો. નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે અને આવકના સાધનોને તમે આશીર્વાદિત કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા, પાસપોર્ટ, ઇન્ટરવ્યુ, વિઝાના પ્રશ્નો દૂર કરજો અને પ્રમોશન માટે, ભણવાના માટે, ગ્રેજ્યુએશન માટેની પરીક્ષાઓમાં પણ તમે ઉત્તીર્ણ કરજો, સારા માર્ક્સ એવી પ્રાર્થના કરીએ છીએ. લોન આપજો, મકાન આપજો, પ્લોટ આપજો, લોન સાથે નાણાંનો પણ આશીર્વાદ આપજો, ઈએમઆઈ ભરી શકે એવી વ્યવસ્થા પૂરી પાડજો પ્રભુ એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. એક સેવકનો પ્રભુ, એક વડીલને પ્રભુ મકાન વેચવાનું છે, વેચાય એવું તમે થવા દો. પ્લોટ જેમને વેચ્યો તેને માટે આભાર માનીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારી સેવિકાના ખેતર માટે પ્રાર્થના કરે છે. ભપકાદાર જીવન જીવનાર લોકોએ પ્રભુ પોતાના નામો અંદર ઉમેર્યા છે પ્રભુ. એ નામો દૂર થાય અને તેમનો કબજો લુક એક લુક અઢાર પ્રમાણે તેમને મળે એવું તમે થવા દેજો પ્રભુ. અમારી પણ સાથે રહેજો. દરેક સેવક સેવિકાની સેવાને આશીર્વાદિત કરજો, તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. અમારી પણ બંને બાબતો પ્રભુ ઈસુ તમારા પવિત્ર નામમાં અશક્ય છે, પણ તમારા પવિત્ર નામમાં શક્યતામાં બદલાઈ જાય એવું થવા દો. હા પ્રભુ, યોબેશની જેમ પ્રભુ, હજકિયા રાજાની જેમ, હાન્નાની જેમ, નેહમ્યાની જેમ પ્રભુ અમારી પ્રાર્થના તે બાબતોને માટે સાંભળીને પ્રભુ તમે પૂરી પાડજો એવી પ્રાર્થના વિનંતી કરીએ છીએ. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. ખોટા રસ્તા માર્ગ પરથી પાછા લાવજો. દારૂના વ્યસનમાંથી છોડાવજો, વિપરીતમાંથી છોડાવજો પ્રભુતા, અને શેતાની બંધનોમાંથી પણ તમે તેમને આઝાદ કરાવજો. રાત્રિમાં મીઠીની નિંદ્રા આપજો પ્રભુતા. મુસાફરીમાંથી સલામત ઘરમાં દોરી લાવજો અને જો કોઈ અગમ્ય બાબતો છે તો એમાંથી પણ તમે તેમને બચાવજો એવી પ્રાર્થના કરીએ છીએ. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો અને સુંદર નવી સવારમાં ફરીવાર તમારું ભજન ગતિ લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.